છોડાઉદેપુર નગરમાં ભરાતા શનિવારી હાટ બજારમાં રેલી અને નાટક દ્વારા મતદાન જાગૃતિનો પ્રયાસ હાથ ધરાયો લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે આ ચૂંટણીમાં જિલ્લાના વધુમાં વધુ નાગરિકો મતદાન કરીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી આરબી ચૌધરી તથા સ્વીપના નોડલ શ્રી આનંદકુમાર પરમાર દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું છોટાઉદેપુર શહેરના બાગ પાસે શનિવારી હાટમાં મતદાન જાગૃતિ અર્થે કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે સ્વીપના નોડલ શ્રી આનંદકુમાર પરમારે લોકોને મતદાન મહત્ત્વ સમજાવી મતદાન દિવસે મતદાન કરવા તેમજ અન્યને પણ મતદાન માટે પ્રેરિત કરવા અપીલ કરી હતી આ કાર્યક્રમ અંતર્ગત યોજાયેલા રેલી તથા નાટ્ય સંગીત દ્વારા લોકોને મતદાનનું મહત્ત્વ સમજાવીને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા મતદાન જાગૃતિના નાટક દરમિયાન લોકોને કોઈ લાભ લોભ લાલચમાં આવ્યા વિના મુક્ત રીતે મતદાન કરવાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો કાર્યક્રમના અંતે અચૂક મતદાન કરવાના શપથ લેવડાવવામાં આવ્યા હતા કાર્યક્રમમાં સ્વીપ તથા નગરપાલિકાના કર્મચારી તેમજ મોટી સંખ્યામાં નગરજનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ક્યાં પાણી પીવો દેશ નું અનાજ પાણી ખાવ છો તો પછી આપણો ભારત દેશ એ વિશાળ લોકશાહી ધરાવતો દેશ છે અને વિશાળ લોકશાહી ધરાવતા દેશમાં આપણે મતદાન કરવું અવશ્ય જોઈએ આપણે મતદાન પ્રત્યે બેદરકાર રહેવાનું આપણે ક્યારે પણ આવા લોભ લાલચ માં આવવું જોઈએ આપણે જે પવિત્રતા જળવાયેલી છે એને આપણે જાળવી રાખવાનો પ્રયત્ન સમજી ગયો જે મળેલો અધિકાર જે છે એ પવિત્ર છે એની અંદર કોઈ દર આપણે નોબ લાલચ માં આવી અને પૈસા થી કે કોઈ પણ ચીજ વસ્તુ થી વેચાઈ જવું જોઈએ